ગયું. આ જોવો dj ઉતારી રહ્યા છે, તમે જોવો તો ખરા, ખાલી આમ dj ઉતારવા માટે ટ્રેક્ટર રાખવું પડે એમ છે અમારે. અને આમાં હવે કઈ રીતે કાઢવું તમે એકવાર વિચાર કરો. હવે તમને હું બધું દેખાડું રસ્તાને બધું. હવે ગોઠણ ગોઠણ પાણી છે, હવે આ પાણીમાંથી આપણે dj કાઢવાનું છે, તમે જોઈ લો. હવે આ dj આ ડેમમાંથી કાઢવાનું છે. હવે આ dj આ જંગલમાંથી અમે dj લઈને આવ્યા છીએ નીચે. બીજું આ જોવો dj ઉતારી રહ્યા છે, તમે જોવો તો ખરા, ખાલી આમ dj ઉતારવા માટે ટ્રેક્ટર રાખવું પડે એમ છે અમારે. અને આમાં તમે કન્ડિશન અમારી અત્યારે એવી ખરાબ છે કે ચાલુ વરસાદે અમારે dj અત્યારે જન્માષ્ટમીનો ઓર્ડર કરવા જવાનો છે અને આમાં વરસાદે ચાલુ છે ને કોઈ જગ્યાએ પોગી કઈ એમ છે નહીં. અને આ રોહિતભાઈ આપણે કહે છે મૂકવાનું છે નહીં. અને dj અત્યારે તમે જોવો છો ધીમે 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 આપણે આગળ લઈ ગયા છે. સાઈડમાં આપણે અંદર ઘરાકોના સાઈડમાં મેક દીધા છે. અને આ ભાઈ આપણે dj ચડાવવા વાળા ભાઈ ધીમે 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 કરતા આપણે ઢાળ તો ઉતારી દીધો છે. તમે ઢાળ જોઈ શકો છો ક્યાંથી આપણે ઉતારીને લાવ્યા છીએ ચાલુ વરસાદમાં આપણે કન્ડિશનમાં. ધીમે ધીમે હવે આગળ જાય છે dj આપણું. જોઈ લો ભાઈ, ધીમે ધીમે dj આપણું બહાર કાઢ્યું છે અને હજી જાય છે. અને હવે કોઈ દી અહીંયા થારે dj બીજી ફેરી ચડાવવાનું થતું નથી આ ચોમાસામાં. એ ભાઈ નાડું તમે જરીક સરખું કરજો, કેમ કે અહીંયા બાજુમાં પાછા ઝટકા મશીન છે, ઝટકા અડી જાય એટલે ધ્યાન રાખવું પડે. આ અલબેલો વગાડવા, કપડા મેસિંગ કરવા હાટું અમારે આ બધા ટ્રેક્ટરના વાંધા કાઢવા પડે એમ છે. એ ભાઈ આગળ એક ભાઈ બેસી જાય ને એટલે ખબર પડે. કપડા મેસિંગ કરવાનું ગીત ચાલુ કરવાનું છે આગળ રવિ રાજુભાઈને કહી. પણ અહીંયા તમે જોવો છો કન્ડિશન અત્યારે કેવી ખરાબ છે અને આમાંથી નીકળવું એ ખતરનાક છે માહોલ. અને હું વયો જાય એ પેલા હું અંદર ગળી જાઉં, હેઠે વયો જાઉં. અને આપણે જોઈ લો dj ધીમે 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 ખૂટતું ખૂટતું બહાર કાઢીએ છીએ અને નીકળી રહ્યું છે dj. ધીમે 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 જવા દો, ધીમે ધીમે જવા દો ભાઈ, ધીમે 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 ધીમે. આવી રીતે dj કાઢવાની કોશિશ કરી રહ્યા છીએ પણ હજી નીકળ્યું નથી. અને અહીંયા આગળ ઝટકા આવી ગયા છે એટલે મારે ઉપર રોડે જવું પડશે. એ ભાઈ સાઈડમાં રહેજો, બધા સાઈડમાં રહેજો, ગારામાં તમે પછી બધા ટપકાશે.
આમે ટપકાઈ જાય આમ જો. આ રામભાઈ દઈ દો ટપકાઈ જાય.
જો આ રામુભાઈ આપડે તો હાવ પલ્લી ગયા છે. આ રઘુભાઈ આપણે dj ના પાર્ટનર, કોઈ દી આવે નહીં પણ આ પેલી ફેરી dj ઉતારવા નીચે આવ્યા છે. અને તમે જોવો આવી રીતે dj ઉતારી રહ્યા છે ધીમે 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 કરતા.
જોઈ લે ભાઈ, બ્રેકો સોટાડી સોટાડી દીધી, પણ તોય ટાયર ઢહડાતા ઢહડાતા જાય છે. તું ઉભો રે ભાઈ, ઉભો રે ઘડીક. ધીમે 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 રાહ, ધીમો રે ભાઈ, ધીમો રે. આવી રીતે અમે dj ધીમે ધીમે અડધે ઉતારી નાખ્યું છે અને એ ઠેક ઉતારી નાખશું એવી અમારી શક્યતા છે. અને આગળનો ઓર્ડર અમારે હવે ચોમાસાનો કોઈ દી લેવાનો નથી. આ એક અમારે થોડીક ઉધરે થઈ ગઈ છે આ બોલી બોલી, આ ભૂલથી લેવાઈ ગયો છે એમ નહીં, પણ હવે અમારે સંબંધના
ભૂલથી લેવાઈ ગયો છે. ભરાઈ દે ઓલો dj.
લીધે ઓર્ડર લીધેલો છે. એટલે તમને કહું, તમે આમ જોવો કેવો રોડ, રસ્તા તમે જોવો ખાલી. અને આ રસ્તામાં જંગલમાંથી અમે dj કાઢી રહ્યા છીએ. હવે કઈ રીતે કાઢવું તમે એકવાર વિચાર કરો. હવે તમને હું બધું દેખાડું રસ્તાને બધું. આ એક નો લાવ્યો નકર મજા આવે સ્વિમિંગ કરવાની. આ એડિટ કરીને ખાલી એક નવી ચેનલ બનાવીને નાખવાનું જ રે. dj vlog બનાવવો છે આપણે. જોવો તમે જોવો. પછી આ હું આ ભાઈબંધને આપી દે વિડીયો એડિટિંગ કરીને નાખ દે, જોયો તમે મજા આવે.
હે
બોલેરો ભાઈ આગળથી ઊંચો થાય છે ગારામાં. આ જંગલ એરિયામાંથી આમ તમે જોવો, ખાડા ખૂચડામાંથી અમે કેવી રીતે કાઢીએ. આમ જોવો સાઈડમાં કવા, આ કવા પાણીના ભરેલા, કવા પાણીના ભરેલા. અને આ ખાડા, આ ખાડામાંથી અમે dj કાઢ્યું છે. તમે જોવો, હું તો પાછળ છું કેમ કે મારે આગળ જવું નથી. અને તમે જોઈ લ્યો ખાલી આમ કેવું કેટલા બધા ખાડા ઊંડા. અને આ ખાડા ને આ જંગલમાંથી અમે dj લઈને આવ્યા છીએ નીચે. તો તમે જોઈ શકો છો કેટલું બધું પ્રોબ્લેમ થઈ. અમે આ dj હાટું ઓર્ડર કરવા જાય છે અને માત્ર 6000 રૂપિયામાં, કેમ કે મંદી અત્યારે એવો માહોલ મારી ગઈ છે કે 6000 રૂપિયા હાટું, 6000 રૂપિયા હાટું અમારે ડીજેમાં જવું પડે. ને અત્યારે ટ્રેક્ટર ખેંચાયું છે અને લગભગ ગારામાંથી કાઢી નાખ્યું છે. તમે ગારો જોઈ શકો છો, ટ્રેક્ટર અડધું ખૂતી ગયું. પણ હવે આ શીલો હારો પડી ગયો છે, ગાડી હાંકવામાં હવે વાંધો નહીં આવે. આ ડેમમાંથી હવે પાણી મળી કાઢવાનું છે dj. હવે આ ડેમમાંથી કઈ રીતે કાઢશું હવે એ જોઈ રહી કે આપણે જોઈએ છીએ. હવે મારે ગારાવાળા પગ બગાડવા પડશે, કેમ કે અહીંયા હવે પાણીની વ્યવસ્થા છે નહીં બીજી. એટલે હવે હું ગારામાંથી હાલું છું, તમે જોઈ લ્યો. આવી કન્ડિશનમાં અમે ડીજેના ઓર્ડર કરીએ. તમને એમ થતું છે ડીજેમાં પૈસા કમાવા એટલે કાંઈ હાવ સસ્તી વાત છે, પણ તમે ડીજેમાં એકવાર તમે જોવો, આવી કન્ડિશનમાં અમે ડીજેમાંથી નીકળીએ છીએ ત્યારે અમે 6000 રૂપિયા એક ઓર્ડરે કમાઈએ છીએ.
6,000 રૂપિયા કમાઈએ છીએ. અને આ પાણીમાંથી હવે જો આ પાણીમાંથી આપણે કાઢવાનું છે dj, પાણીમાં ગોઠણ ગોઠણ પાણી છે. હવે આ પાણીમાંથી આપણે dj કાઢવાનું છે, તમે જોઈ લો. હવે આ dj આ ડેમમાંથી કાઢવાનું છે. હવે આ dj આપણું આવી રહ્યું છે અને બધા મિત્રો માહોલ અત્યારે આવી રહ્યા છે અને આ પાણીમાંથી આપણે dj કાઢવાનું છે. તો હવે રાજુભાઈ આગળ આવી રહ્યા છે અને ગાડી શરૂ કરીને હવે આ બાજુ લઈને આવે છે. તો આપણે જોઈએ છીએ તમે એક ગોઠણ ગોઠણ પાણી ભરાઈ ગયેલા છે તોય અમે dj લઈને આવીએ છીએ. ટ્રેક્ટર વાળા ભાઈને ભાઈ Sitaram, thank you so much, ખૂબ ખૂબ આભાર તમારો. તમે જોઈ લ્યો મિત્રો, આવી રીતે dj અમે પાણીમાં લઈ કાઢી રહ્યા છીએ ડેમની પાળેથી. ખાવ ડેમની પાળ માં કોર માથે લઈ ક્યારે dj ખપકી જાય કે ખબર નહીં. હું આઘો રહું ને કે મને સડાવી દે આ ભાઈ માથે. આવજો આવજો આવજો. અને ફાઇનલી અમારું dj ઘરની બહાર નીકળી ગયું છે અને રઘુભાઈ ને બધા રાજી ખુશી થઈ ગયા છે. બધા હાથ પગ ધોઈને હવે બહાર આવી રહ્યા છે. અને રોહિતભાઈ ટ્રેક્ટર અત્યારે ધોવા આવી ગયા છે. ટ્રેક્ટર ધોઈને તમે પાછા જઈ શકો છો. ખૂબ ખૂબ thank you તમારો, ખૂબ ખૂબ આભાર. અને dj અમારું ફાઇનલી બહાર નીકળીને હવે લઈને અમે જઈ રહ્યા છીએ. Thank you. Finally મિત્રો અમે છે ને રોડની બહાર હવે નીકળી જશે ને હાઈવે હવે પોગવા આવી ગયા છીએ. અને આ અર્જન્ટમાં ભાડું છે ને 10,000 રૂપિયા લીધા છે અર્જન્ટમાં. અને જે કોઈને જો ઓર્ડર કરાવવો હોય તો અર્જન્ટમાં કહેજો, આપણે 12,000માં કરી આપશું. પણ આ રોડે કાઢવાના પૈસા છે, કારણ કે આમાં અમારે અડધું તો આમાં અમારે આમને વયું જાય. હવે આ સિસ્ટમને અમારે આવી રીતે લાવી અને આમાં તમે જુઓ કેવા ઢાળ આવે અને આને બહાર કાઢવી કેટલી મુશ્કેલી થાય. હવે આને તમે કયો, આમાં જો આગળથી ગાડી ઊંચી થવા મળી છે, આખી ગાડી ઊંચી થઈ જાય એટલું અમે dj ભરેલું છે જન્માષ્ટમીમાં હતે. અને વરસાદ એક બાજુ રહેવાનું કાંઈ કામ નામ નથી લેતું ને વરસાદ બંધ ન થતો. આવી રીતે કેવી રીતે વગાડીએ છીએ તમે જોવો. અને હવે ધીમે ધીમે ફાઇનલી અમારા લોકેશન પાસે જઈ રહ્યા છીએ. અને હવે ના જઈને આગળ dj ચાલુ કરવો એટલે પછી તમને લાઈવ અપડેટ આપું. તમે જોઈ શકો છો આ રસ્તો ના બધું કેવું કેવું હતું માહોલ અત્યારે ચોમાસાનું છે, ચાલુ વરસાદ છે, તોય અમે dj ના ઓર્ડર કરી રહ્યા છીએ તમારી માટે મિત્રો, કેમ કે તમે અમારા માટે એક ભગવાન જેવો, ગ્રાહક અમારો ભગવાન કહેવાય, એટલે અમારે ગમે એ રીતે કરવું પડે છે. એટલે તમે જોઈ શકો છો રાજુભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. રાજુભાઈ અત્યારે ગાડી પિકઅપમાં આપી દીધી છે કે હવે મારો મગજ સટકી ગયો છે, હવે ગમે એમ થાય હવે મારે લોકેશન ઉપર જવું છે. હનુમાનજી આપણે ગદા લઈને ઊભા રહી ગયા છે કે શીખરાવ તમે ચિંતા કરો માં, હું તમને તમારા લોકેશન માથે પોગવાડી દઈ. આપણા ખુખાર મેલડીમાં આપણી માથે દયા છે, ગણપતિ દાદા દાદા આપણી બાજુમાં બેઠા છે. અને ફાઇનલી અમે અહીંયા બહાર આવી ગયા છે. હવે અમે અહીંથી અમે એમ્પલી ચડાવવાના છીએ. એમ્પલી ચડાવીને અમારા પાર્ટનર અહીંયા જોયો એક ઊભા છે, એ પાર્ટનરને તમે જોઈ લો છો, પબ્લિક અમારી વેઇટિંગમાં છે અત્યારે. હવે એમ્પલી ચડાવીને પછી થોડી વારમાં પાછો vlog બનાવીએ આપણે. ફાઇનલી મિત્રો અમે હવે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. 2:30-3 વાગી ગયા છે. આપણે 11 વાગ્યાનું dj કાઢતા હતા, અત્યારે 3 વાગે આપણે લોકેશન માટે પહોંચ્યા છીએ. તો હવે આપણે થોડીક જ વારમાં dj ચાલુ કરવાનું છે અને પછી આપણે જન્માષ્ટમીની ઉજવણી કરવાની છે. તો મિત્રો તમે બધા મારે યારે બનાવી રહેજો, તો હું આખા વિડીયોમાં જન્માષ્ટમીની કેવી રીતે મુલાકાત થઈ છે. આજે કેવી રીતે અમે બધું કર્યું છે dj ની મગજ મારી, આ તમને બધી સમજાવવાની છે. તમે જોવો, આમનામ પૈસા નથી બનતા. આ dj માં કેટલી મહેનત જોવે ત્યારે પૈસા બને. તમે એમ કહેજો કે dj આમ છે તેમ છે તેમ છે ને પછી નથી વાગતું, પણ ન વાગતું એના કંઈક વાંધા હોય કે આમને કઈ અમે બનાવીને કઈ બેહી નથી જતા. અમે 5-5, 10-10 લાખ રૂપિયાનો સામાન લઈને બેહીએ છીએ. એટલે આમાં બધું એવું તો હોય, હાલ્યા જ કરે. ઇલેક્ટ્રોનિક વસ્તુ કે ક્યારે બળે એનું કઈ નક્કી ન કહેવાય. એટલે આ વિલોગમાં આપણે આગળ આગળ વધશું. એટલે હવે dj શરૂ થાય એટલે હું ડાયરેક્ટ હવે તમને પાછો dj ની શરૂઆત દેખાડી અને તમને દેખાડી. dj હું વિડીયો ઓડિયો બંધ રાખી, કેમ કે copyright નું સેક્શન આવી શકે, એટલે હું ઓડિયો બંધ રાખી. ખાલી તમે આમને આનંદ લઈ જાઓ એટલે તમને મજા આવશે. માટલીઓ અત્યારે ઉપર આવી રહી છે ગામમાં હવે, એટલે માટલીઓ હવે ધીમે ધીમે બટ ફેરવતા ફેરવતા નીકળી રહ્યા છે. અહીંયા હરખું રિઝલ્ટ નથી આવતું, કેમ કે અંજવાળું વધારે બધી બાજુ પડે છે એટલે બધું થાય છે. હવે મિત્ર આપણું સેટઅપ જોઈ લ્યો. આપણે આવી રીતે એક વાયરિંગ, એક જ મિનિટ હો મિત્રો. આપણે આમ એક બીજું 8 બેઝ નું dj આવી ગયું છે ને, આપણે આમ આજ લાઈવમાં આપણે કોમ્પિટિશન કરવાનું છે. તો આ dj આપણે કોમ્પિટિશન કરશું અને જોઈશું કેવી રીતે થાય છે dj માં. આજ આપણું 4 બેઝ ને 6 લાઈનર હાલે છે કે 8 બેઝ ને 4 લાઈનર હાલે છે, તો આજ આપણે જોવાનું છે. ફાઇનલી મિત્રો હવે અહીંથી રસ્તા જોવા જઈ રહ્યા છીએ. અહીંયા ગલીઓ કેવી છે અને કેવી નથી એ જોઈને હવે રસ્તા ચેક કરી લઈએ. અહીંયા રસ્તા સારા છે કે નથી તો અમને ખબર પડે કે અમારે dj લઈ જવું કે ન લઈ જવું. અમારે રાજુભાઈ અને રઘુભાઈ બે પાર્ટનર આગળ આગળ હાલ્યા જાય છે અને રસ્તા જોવે છે. હવે રસ્તામાં ઉપર બધે જે વાયર બાયર ને એવું છે, આંબે એવું નથી ને, નકર બધા ઉપડી જશું. એટલે હવે ધીમે ધીમે આગળ અમે રસ્તા ચેક કરી રહ્યા છીએ. હવે આમાં બધું આવે હો ભાઈ. વિલોક કરે આ અમારા ભાઈ dj સડાવવા વાળા ભાઈ, આ અમારે એક હારે તાલપત્રી ઢાંકવા વાળા ભાઈ છે. આ પેલી મટકી આપણે જો અહીંયા છે, અહીંયા ફોડવાની છે. ધીમે ધીમે રસ્તો તો સારો આવી રહ્યો છે એટલે વાંધો નથી. રઘુભાઈ અત્યારે કલર વાળા થઈ ગયા છે, પેલા મટકી જરાક ફોડી એવા લાગે છે એટલે કઈ કહેવાય નહીં.